સુરત શહેરમાં સ્માર્ટ મીટર બાબતે વિરોધ કરી રહેલ વિપક્ષ નેતા પાયલ સાકરીયા સહિત કોર્પોરેટરો અને રહીશોની અટકાયત કરી ટીંગાટોળી પોલીસે કરી અને પોલીસ સ્ટેશન લઈ ગયા. સમગ્ર સુરત શહેરની અંદર સ્માર્ટ મીટર બાર હજાર જેટલા લગાડી દેવામાં આવ્યા છે. છેલ્લા એક મહિનાથી સતત સ્માર્ટ મીટરને લઈને ગ્રાહકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાં લાગેલા સ્માર્ટ મીટરમાં જે રીતે બિલ આવ્યા છે તેને લઈને શંકા ઊભી થઈ રહી છે, જેને કારણે ગ્રાહકો પોતાના જૂના મીટર યથાવત રાખવાની માંગ કરી રહ્યા છે. સુરત શહેરના વેસુમાં રહેતા આવાસની અંદર એક રહીશોનું માંડ માંડ બે મહિનાનું બિલ હજાર કે પંદરસો આવે છે લાઇટનો, ત્યારે સ્માર્ટ મીટર લગાડ્યા પછી પંદર દિવસમાં ત્રણ હજારનું રિચાર્જ પતી ગયું. તેથી આવાસના રહીશોએ વિપક્ષ નેતા પાયલ સાકરિયાનો સંપર્ક કર્યો અને આ બાબતે ન્યાય અપાવવા અપીલ કરી હતી. આજરોજ સુરત શહેરના વિપક્ષના નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં આમ આદમીના કોર્પોરેટરો કુંદનબેન કોઠિયા, મનીષાબેન કુકડિયા અને આગેવાનો સાથે વેસુ આવાસના રહીશો દ્વારા કાપોદ્રા ખાતે ડીજીવીસીએલની કચેરીએ રજૂઆત કરવા આવ્યા. રજૂઆત કરતા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ ડીજીવીસીએલના અધિકારીઓને પૂછ્યું કે તમે કોની પરમિશનથી સ્માર્ટ મીટરીઓ લગાડ્યા હતા? પાયલ સાકરિયાએ અધિકારીઓને આ મુદ્દે બે સવાલો કર્યા કે તમે મધ્યમ વર્ગી અને આર્થિક પરિસ્થિતિ જેમની એટલી સારી નથી તેમના ઘરે સ્માર્ટ મીટર લગાવ્યા કરતા ભાજપના કોર્પોરેટરો, ધારાસભ્યો, આગેવાનો કે તેમના ઘરે કેટલા મીટર લગાવ્યા? તેમણે એ પણ કહ્યું કે ડીજીવીસીએલના અધિકારીઓના ઘરે કેટલા મીટર લગાવ્યા, તો એનો કોઈ જવાબ અધિકારીઓ પાસે નહોતો. બીજો સવાલ કર્યો કે આમ જ કેવી રીતે તમે કોઈને પૂછ્યા વગર સ્માર્ટ મીટર લગાડી દો છો? પાયલ સાકરિયાએ વધુમાં ઉમેર્યું કે લોકોને પહેલેથી જ કેટલી હાલાકી છે, રોજબરોજના જીવન નિર્વાહ માટે લોકો જેમ તેમ જીવે છે, એમાં આ સ્માર્ટ મીટરનું ઘટકડું લોકોનું બજેટ ખોરવશે. લોનના હપ્તા, ઘર ખર્ચો, છોકરાઓની સ્કૂલની ફી, બીજા ત્રીજા ખર્ચા વગેરેની મધ્યમ વર્ગ પીસાઈ રહ્યા છે. વધુ બોજો પોસાય એમ નથી. હવે આ સરકાર તો રોજ નવા નવા ગટકડા અને ફતવા લાવે છે, જેની અસર સામાન્ય માણસ પર પડે છે. આ બાબતો વચ્ચે કાપોદ્રા પોલીસમાંથી સ્ટાફના માણસો પહેલેથી જ હાજર હતા. તેમણે પરિસ્થિતિ વણસે પહેલા વિપક્ષ નેતા પાયલ સાકરિયા બંને કોર્પોરેટરો સાથે વેસુ આવાસના સ્થાનિક આગેવાનોની ટીંગાટોળી કરીને અટકાયત કરી અને કાપોદ્રા પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. Bureau report, Daily India T V, Surat.
જી, આજે હું પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા અને સાથે અમારી આમ આદમી પાર્ટીના નગરસેવક શ્રી એવા કુંદનબેન અને મનીષાબેન પણ છે. અને આજે સુડા આવાસના જે રહીશો છે એ તમામ લોકો ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છે, કેમ કે એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશને, કોઈ પણ પૂછવામાં નથી આવ્યું સ્માર્ટ મીટર લગાવે કે ના લગાવીએ, વગર પરવાનગીએ સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. તો એ બાબતે આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા ડીજીવીસીએલ કચેરી ખાતે આવ્યા છીએ. મુદ્દાની વાત તો એ છે કે જ્યાં ગરીબો રહે છે, જ્યાં લોકો પૈસા પણ નથી ભરી શકે એમ એ જગ્યાઓ પર સ્માર્ટ મીટરો લગાવ્યા છે. એ જ વેસુની અંદર ત્યાંના સાંસદ પણ રહે છે, કેમ સાંસદના ઘરે નથી સ્માર્ટ મીટરો લગાવાયા? કેમ ત્યાંના ધારાસભ્યના ઘરે સ્માર્ટ મીટરો નથી લગાવાયા? કેમ ત્યાંના કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટર નથી લગાવાયા? અને ખરી હકીકત તો એવી છે કે જે જગ્યાએ ડીજીવીસીએલ કચેરી ખાતે આવીએ છીએ અહીંયા પણ સ્માર્ટ મીટર નથી, તો શા માટે પબ્લિકના ખીચામાંથી આવી રીતના લૂંટ કરવામાં આવી રહી છે? તો આ બાબતે અમે સુડા આવાસના તમામ રહીશોની સાથે અહીંયા કચેરી ખાતે, ડીજીવીસીએલ કચેરી ખાતે અમે મોરચો લઈને આવ્યા છીએ, રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે અને કેટલા દિવસની અંદર સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે એવી જવાબ માંગવા આવ્યા છીએ. જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે કાઢીને અહીંયા જમા કરાવવા માટે આવશે. આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે અમે શાંતિપૂર્ણ આજે અધિકારીઓને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે. અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પહેલા તમે ત્રણસો યુનિટ, જેમ દિલ્હી અને પંજાબમાં ત્રણસો યુનિટ સુધીની વીજળી ફ્રીમાં કરી આપે છે એમ અહીંયા પણ કરી આપો. સ્માર્ટ સિસ્ટમ બનાવો, સ્માર્ટ આરોગ્ય આરોગ્ય અને સારી શાળાઓ બનાવો. સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખીચામાંથી આ જે લૂંટ કરવાનું કાવતરું છે એ બંધ કરો.